પૂજ્ય સંતો, વાલા હરિભક્તો સર્વેને જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આ હોસ્પિટલને પચીસ વર્ષનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ખરેખર ઉત્સવ ઉજવાયેલો આનંદ છે. આ એક આ leva patel hospital કેશુભાઈ એના મા બાપના નામથી હોસ્પિટલ કરાવી. આ હોસ્પિટલનું ઓપનિંગ થયું, આજે ધમધમાટ હોસ્પિટલ હાલે ને બધા એને સેવાનો લાભ મળે ને ગરીબને વિશેષ મળે છે. આ આપણા મોટા ભાગે છે. વાલા ભક્તજનો, વર્ષો પહેલાં અહીંયા કચ્છમાં કોણબી કણબી કોઈ નહોતા. ધીમા ધીમા એ સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં કે યુપીમાંથી કે ફરતા ફરતા કચ્છમાં ગુજરાતમાં આવ્યા ને પછી કચ્છમાં આવ્યા. ને કચ્છમાં આવ્યા તો આપણી પાસે શું હતું? કાંઈ નહોતું. મને સાંભળે છે તે કે કોઈ પાસે પાંચસો હજાર રૂપિયા હોય ને તો સારો કહેવાય, પચાસ હજાર તો આધ લખ્યો કહેતા. હવે તો પચાસ હજાર કે લાખ કે કરોડની કોઈ ગણતરી નથી. આ ભગવાને તમારા ઉપર દયા કરીએ ને તમે સુખી છો. ને leva patel samaj પહેલું મકાન થયું તે વખતે સ્વામી ધર્મજીવન સ્વામી, મોલી મનોહર સ્વામી, ધર્મ કિશોર સ્વામી ને હરિસ્વરૂપ સ્વામી ત્યાં જૂનું સમાજ થયું તે વખતે ઓપનિંગ કર્યું. તે વિકા વીકે પટેલ હતા, સાથે બીજા બધા હરિભક્તો હતા ને સ્વામી આશીર્વાદ આપ્યા ને આ સંસ્થાનો વિકાસ થવા માંડ્યો. પછી જ્યારે સ્વામિનારાયણ ભગવાનનો જન્મ શતાબ્દી ઉત્સવ થયો ને તે વખતે વીકે પટેલ હતા, કરશન પ્રેમજી ને બધા મોટા મોટા હતા. તે મોલી મનોહર સ્વામીને કહ્યું કે સ્વામી, સમાજમાં થોડીક જરૂર છે, તમે હાલો. ત્યારે મોલી મનોહર સ્વામી, હરિસ્વરૂપ સ્વામી, ધર્મકિશોર સ્વામી ના વડીલ સંતો આવી ને તમને ફંડ કરી આપ્યો. આજ સાથે ભુજ મંદિર ત્યારથી આ સમાજ સાથે સંકળાયેલું છે ને કાયમ રહ્યું છે ને રહેશે. ને શક્તિ પ્રમાણે સમાજને મંદિરે સેવા કરી, કન્યા વિદ્યા મંદિરમાં પણ સેવા કરી ને નવી હોસ્પિટલ કે કે પટેલ હોસ્પિટલ થઈ તેમાં પણ સેવા કરી. આ ભુજ મંદિર હંમેશા કરતું રહે છે ને કરશે. આજે શિક્ષાપત્રી ઉત્સવ થયો. શિક્ષાપત્રી કોઈ એક વ્યક્તિની નથી, આખા સમાજની નથી, આખી દુનિયાની છે. તમારે સ્ત્રીઓને કેમ રહેવું, પુરુષોને કેમ રહેવું ને સાધુના પણ ધર્મ લખ્યા અને આચાર્યના લખ્યા. આપણે શિક્ષાપત્રી પ્રમાણે રહ્યો, રહેશો ને શિક્ષાપત્રી કેમ કરજો. શ્રીજી મહારાજે તમને સુખી રાખ્યા છે ને મંદિર પણ હંમેશા તમારી સાથે રહ્યું છે ને તમે રહ્યા છો. હંમેશા કોઈ પણ પ્રસંગ હોય સમાજનો તો મંદિરને આમંત્રણ આપે, હંમેશા સંતો આવે જ છે. અને મંદિરમાં કોઈ પ્રસંગ હોય તો પણ સમાજના કે સત્સંગના બધા આપણે એક જ છે ને સાથે રહીને કરી છીએ અને હંમેશા કરતા. અને કદાપી કોઈ બે ના આવતો એને કંઈ અટકવાનું કોઈ દુનિયા નથી. કોઈ સમાજમાં બે જણા ના આવે તો એને સમાજે અટકે નહીં ને આપણું કામ સારામાં સારું થાય. એ કિશોરલાલભાઈ હતા જે ખૂબ સેવા કરીને, હસુભાઈએ પણ ખૂબ સેવા કરી, એનો પરિવાર હજી સેવા કરે કરતો રહેશે ને ભગવાન બધાને સુખી રાખે. આજે ગોપાલભાઈ હોય કે વેલોભાઈ હોય કે આ બધા તમે સંભાળી બેઠા છો, તમને ધન્ય છે ને હંમેશા આવીને આવી રીતે સંભાળી સેવા કરતા રહેજો, પણ સત્સંગમાં પણ આવતા રહેજો ને સેવા કરજો એવી નાના દેવના ચરણમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.